મંચ પર બિરાજમાન સર્વ વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ, બધાને મારા જય માતાજી. આજે આ કાર્યક્રમમાં અશ્વિનભાઈ અને એમની ટીમે અમારી ઉપર એક બહુ મોટી જવાબદારી આપી છે અને krushnakumar sinh ji જેવા રાજા સાથે, મારા પૂજ્ય દાદા સાથે મારી સરખામણી કરવી એ યોગ્ય નથી, કારણ કે એમણે જે યોગદાન આપ્યું છે, એમણે જે દેશ માટે કર્યું છે, અઢારસો બાદર આપી દેવા અને જે પૂજાતા હોય એમના ગુણમાંથી હું જો એક ગુણ પણ સેવા કરી શકું તો હું મારી જાતને ખૂબ ખુશનસીબ સમજીશ. આ મંચ કોઈ પોલિટિકલ કે વાદ વિવાદ કરવા માટે નથી. જેમ બધાએ મારે પહેલાં બધા વક્તાઓએ વાત કરી એમ કે આ એક છત્રીની નીચે સમસ્ત kshtriya samaj આખા ગુજરાતના બધા એક થાય અને આપણે એક થઈ અને આપણી ભાવિ પેઢીના દીકરાઓ દીકરીઓ માટે શું કરવા માગે છે એને એ વિચારીએ. એમને સારું શિક્ષણ આપી એ મોટામાં મોટી ગિફ્ટ આપણે આપણા બાળકોને આપી શકીએ છીએ. સારું શિક્ષણ મળે આપણા દીકરા દીકરીઓને, એમને સારા જોબ મળે, સારો વ્યવસાય થાય, એમને સારો બિઝનેસ કરે અને આગળ kshtriya samajનું નામ ખૂબ ઊંચું કરે અને આપના ભાવિ પેઢીમાંથી જ તે કદાચ આગળ જઈને એવા પણ પેદા થશે કે જે બીજા krushnakumar sinh ji કે બીજા ભગવતસિંહજી પણ પેદા થઈ શકે, એમાં કોઈ નવાઈની વાત નથી. એટલે મારી ખૂબ શુભેચ્છા આપ સૌને અને મારી આખી ટીમને. દાંતા મહારાણી મહારાણા સાહેબ મારો ભાણેજ છે, મારી સાથે જ મોટો થયો છે, અને પૂંજા બાપુ અને સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન. મને અહીંયા બોલાવીને આ માન સન્માન આપ્યું એ બદલ હું આખા સમાજને ખૂબ ખૂબ ઋણી છું. જય માતાજી, ભારત માતા કી જય.
એક તો પૂજનીય આનંદનાથજીનો આપણે આભાર માનીએ કે બધો કાર્યક્રમ પડતો મૂકીને સમાજની લાગણી ધ્યાનમાં રાખીને His Highness Bhavnagarને સમાજના જે મોભી બન્યા, આ ફેડરેશન જેને કહેવાય મંચ, એનું અધ્યક્ષસ્થાન સ્વીકાર્યું, એટલે એમનો આપણે આભાર માનીએ છીએ. એની સાથે સાથે જે જેમને સમાજની દાજ છે અંદર અને આ આજના દિવસ સુધી આપણને લઈ આવ્યા, એમાં મેઇન દાતા મહારાજ સાહેબ, આ બાપુ પ્રમુખ શ્રી, કાર્યકારી પ્રમુખશ્રીની જવાબદારી એમના માથે છે. બાકી આ ગયા મહારાણી સાહેબ પધારો, પછી પછી આપ પધારો. આપણી સંસ્થાના કાર્યકારી પ્રમુખ તરીકે his Highness દાતા, આપ એમનું સ્વાગત કરો અને અમારે બહેનોની ચિંતા આપે કરવાની છે. આપ આપ હમ સબકે બીચ મેં ભી આપ ગાર્ડનિંગ કરીએગા. આપ પણ બાપુ આપ એમનું સ્વાગત કરો. જી જી જી, આપણને ખબર પડે.
કટોસણ સ્ટેટના રાજવી કટોસણ સ્ટેટના રાજવી ઇન્દ્રજીતસિંહ ઝાલા પણ પધાર્યા છે, સ્ટેજ ઉપર આવે.
પહેલી વાર પહેલી વાર આવો આપણે બાપુને ખરેખર હું શંકરસિંહને બતાવું કે બંનેનું સન્માન એકબીજાનું. મને બાપુએ કીધું, રિધિરાજભાઈ, અમે વીસ વર્ષે એકબીજાનું સન્માન કરીએ છીએ. મેં કીધું અભિનંદન.
બીજા અધ્યક્ષ આપણા પૂંજા બાપુ, એમનું પણ હું સ્વાગત કરીશ. બહુ બહુ ખનથી મહેનતથી
પૂંજા બાપુ માંડવગઢ, એમનું સન્માન થઈ રહ્યું છે. કાઠી રાજપૂત સમાજના ખૂબ મોટા અગ્રણી છે, એમણે આપણે તાળીઓથી વધાવીએ.
આ સમસ્ત ક્ષત્રિય સમાજમાં બધા સમાજ છેક સુધી એવા કારડિયા સમાજના આગેવાન અમારા જયસિંહ ભગત માંગરોળ, એમને પણ સમાજના ઉપપ્રમુખની જવાબદારી સ્વીકારી છે. ભગત પધારો.
જયસિંહભાઈ ભગત કારડિયા રાજપૂત સમાજમાંથી જે સમાજની સાથે એમનો